Mehsana નગરપાલિકાની મહેરબાનીના કારણે શહેરમાં મોટાભાગની હોસ્પિટલો અને હોટલોમાં ફાયર સેફટી અને NOC વિના જ કામ થઈ રહ્યું છે. રાજકોટની ઘટના બાદ રાજ્ય સરકારે ફાયર સેફટી અને ફાયર NOC વિનાની મિલકતો સામે કાર્યવાહીના આદેશ આપ્યા છે. ત્યારબાદ મહેસાણા નગરપાલિકાએ ફાયર સેફટી અને ફાયર NOC મુદ્દે સર્વે કર્યો છે. મહેસાણા નગરપાલિકાના ફાયર વિભાગે કરેલા સર્વેમાં ચાલીસ કરતાં પણ વધુ હોટલો અને ત્રીસથી વધુ હોસ્પિટલો સહિત અનેક બિલ્ડિંગો ફાયર સેફટી અને ફાયર NOC વિના ધમધમી રહી હોવાનું સામે આવ્યું છે. ભ્રષ્ટાચારમાં ગળાડૂબ મહેસાણા નગરપાલિકાના હાલ અને ભૂતકાળના તમામ જવાબદાર અધિકારીઓ અને સત્તાધીશોના મેળા પીપળા ફાયર સેફટી વિના જ તમામ પ્રકારના બિલ્ડિંગો ધમધમી રહ્યા છે. તો હવે ફાયર સેફટી વિનાના બિલ્ડિંગો ઉપર મહેરબાન રહેનાર મહેસાણા નગરપાલિકાના હાલના અને ભૂતકાળના તમામ જવાબદારો સામે કાનૂની કાર્યવાહી કરવા અને ફાયર સેફટી વિનાની હોટલો, હોસ્પિટલો સહિત તમામ બિલ્ડિંગો સામે તાત્કાલિક કાર્યવાહી કરવા વિરોધ પક્ષના નેતાએ માંગ કરી છે. પરંતુ હવે સવાલ એ થાય છે કે ફાયર સેફટી વિનાની બિલ્ડિંગો સામે મહેસાણા નગરપાલિકા આખરે ક્યારે કાર્યવાહી કરશે?
રાજકોટની દુઃખદ દુર્ઘટના બાદ મહેસાણા નગરપાલિકા થોડે ઘણે અંશે જાગી હોય તેવું લાગી રહ્યું છે. અને જાગવામાં પણ કેવું, મહેસાણા નગરપાલિકાના ફાયર અધિકારી દ્વારા હોસ્પિટલો, મોટા કોમ્પ્લેક્સોની ફાયર સેફ્ટી બાબતે તપાસ કરી ત્યારે અમને મળેલ માહિતી મુજબ મોટા ભાગની અને ઘણી બધી હોસ્પિટલોમાં ફાયર માટે જે NOC જોઈએ અથવા ફાયરને લગતા જે સાધનો જોઈએ તેની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. કોમ્પ્લેક્સોની અંદર ફાયર NOC નથી, તેમજ જે સંસાધનો જોઈએ કે ભાઈ આકસ્મિક કોઈ દુર્ઘટના બને તેના માટે તેવી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. છતાં પણ આ તંત્ર હજુ સુધી ફક્ત નોટિસ આપીને સંતોષ માને છે. અને હવે આ જોવાનો ચાન્સ આવ્યો એમને, ભૂતકાળમાં કેટલા વર્ષોથી ને કેટલા સમયથી આવી હોસ્પિટલો, આવા કોમ્પ્લેક્સો ધમધમી રહ્યા છે. શું કોઈ ગોજારી દુર્ઘટના બને તેની રાહ દેખી રહ્યા છે આ સત્તાધીશો? મારું સત્તાધીશોનું કહેવું છે કે આ દુર્ઘટના બાદ પણ થોડી ઘણી શીખ હોય તો તાત્કાલિક ધોરણે આમને જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની થતી હોય, એ હોસ્પિટલ હોય કે કોમ્પ્લેક્સ હોય કે થિયેટર હોય, તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને એમના વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા જોઈએ. તેમજ અત્યાર સુધી એમને જે આ કોઈ પણ વ્યવસ્થા નથી કરી એના બાબતમાં પણ કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.
ચાલીસ જેટલી હોટલો.
સમાચારમાં આગળ વાત કરીએ તો પીએમ મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા માટે પહોંચ્યા હતા. એનડીએ ગઠબંધનની મિટિંગ પછી તેઓ